Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સ્માર્ટ સિટી વડોદરા શહેરમાં અકોટા સુભાનપુરામાંથી સ્માર્ટ વીજ મીટર બાબતે શરૂ થયેલો હોબાળો હવે ફતેગંજ વીજ નિગમ કચેરીએ પહોંચ્યો છે, જ્યાં ભાજપ કાર્યકરોએ આ બાબતે કમિટી બનાવવા અને સામૂહિક નિર્ણય ના આવે ત્યાં સુધી સ્માર્ટ મીટર નાખવા નહીં તેવી માંગ કરી છે. ફતેગંજ વીજ નિગમની કચેરીએ વીજ કનેક્શન કપાઈ જવા સહિત ત્રણથી ચાર ગણું વીજ બિલ આવતું હોવાના આક્ષેપો કર્યા છે. ઉલ્લેખનીય છે કે સુભાનપુરા વીજ નિગમ કચેરીએ ત્રણ દિવસ અગાઉ સ્થાનિક રહીશોનું વિશાળ ટોળું પહોંચ્યું હતું. આ વિસ્તારમાં જૂના મીટર કાઢીને નવા સ્માર્ટ વીજ મીટર લગાવી દેવાયા છે. આવા સ્માર્ટ મીટરના કારણે ત્રણથી ચાર ગણું વીજ બિલ વધી ગયાના આક્ષેપો સ્વામી વિવેકાનંદ હાઇટ્સ એકના રહીશો દ્વારા કરવામાં આવ્યા હતા. આવા સ્માર્ટ વીજ મીટરમાં મધ્યમ અને ગરીબ વર્ગના લોકો પોતપોતાની આર્થિક સ્થિતિ મુજબ રિચાર્જ કરાવે છે, પરંતુ માઇનસમાં વીજ બિલ જતું હોવાના કારણે આવા પરિવારોનું વીજ કનેક્શન કપાઈ જાય છે. પરિણામે ત્રાહિમામ ગરમીમાં વીજ કનેક્શન વિના લોકો હેરાન પરેશાન થાય છે.
મીટર રિટર્ન જોઈએ છે.
એક મિનિટ, એક મિનિટ, એક જ મિનિટ. હા બેન, શું સમસ્યાને લઈને?
અમારી સમસ્યા એ છે કે અમને છે ને અમારા જે મીટર છે સર, એ અમને રિટર્ન જોઈએ છે. અમને આ મીટર જોતા જ નથી, બરાબર સર? કઈ કે આ જો આ લોકો એસીમાં બેસી રહે છે, અમને અમે અમારે કંઈ નહીં, અમારા નાના નાના બાળકો છે, અમે રહીશું ક્યાં?
કેવી સમસ્યા થાય મીટરમાં? શું
પંદર દિવસ થયા છે, કાપી નાખી, રાતે કાપી નાખે છે, ઘડી આજે પછી સવારથી જ નથી. એવી રિટર્ન જે કરાયું છે એ જ કરાયું છે સર.
કેટલાનું રિચાર્જ કરાવો છો, કેટલા દિવસ ચાલે?
એના પછી કરાવવા આવીએ છીએ તો પછી આન્સર આવો આલે છે. આ લોકો બે કલાક લગીને ફોન યુઝ કરે છે, આન્સર પણ નહીં આપતા. અમને અમારા નવા મીટર જોઈએ છે. મારા છોકરાને ખેતની પ્રોબ્લેમ છે, કંઈ થશે તો જવાબદારી આ લોકો લેવા ઊભા છે? તો મને કહો કે આ લોકો લેવા ઊભા છે, અમને કઈ વાંધો. અને બીજી સમસ્યા એ છે કે આ લોકોનો સ્માર્ટ મીટર લાગેલો છે કે નહીં એ જોવો તમે લોકો પહેલા. અમારા ઘરમાં સ્માર્ટ મીટર છે, આ લોકોના જોવો પહેલા કે સ્માર્ટ મીટર છે કે નહીં.
તમને કયા વિસ્તારમાં રહેવાનું, કઈ જગ્યાએ?
મેં ફતેગંજમાં રહું છું.
તમને અંદરથી શું જવાબ મળ્યો?
અંદરથી જવાબ એ મળ્યો છે કશું જ છે નહીં એમ. હવે ઊભા રહો બહાર જ, બધા બહાર જ ઊભા છે, રિચાર્જ મીટર રાખે છે. એવું થોડી રિચાર્જ બતાવે તો પણ ચાલુ નથી. કમ આવું?
શું નામ તમારું?
રૂમાના.
હું અહીંયા ફતેગંજ ધોબી શેરીથી આવી છું. ત્યાંથી સ્માર્ટ મીટર એ લોકો લગાડીને ગયેલા, એમાં મેસેજ નથી આવ્યો, કશું જ જવાબદારી નથી. એ બે દિવસથી વરસાદના લીધે લાઇટ બી જતી રહેલી, તો એ લોકો જવાબદારી લેતા નથી. આજે ઓફિસથી બે કલાકથી લાઇટો નથી. ઘરે મા બાપ બુઝુર્ગો છે, એ લોકોની સેવ કરવાનું છે, એનું શું કરવાનું આપણે? એ લોકોને કાલ ઉઠીને કશું થઈ જશે તો આ લોકો જવાબદારી લેશે? હાર્ટ એટેક આવશે તો કોણ એ લોકોને લઈ જશે? એટલે અમને આ મીટરો નથી જોતા, અમને જૂના મીટરો પાછા મોકલી દો અમારા, બસ. બીજું કશું આગળ જોઈતું નથી. રિચાર્જ થતું નહીં, રિચાર્જ કરે છે. આ બેનનું રિચાર્જ થયેલું તો પણ એમને લાઇટો જતી રહી છે, તો એની જવાબદારી કોણ? અને ત્રણસો ત્રણસો રૂપિયા રિચાર્જ કરે તોય અઠવાડિયામાં પતી જાય છે. તમ કશું આ ઇલેક્શન હતું એટલે વોટો લેવા આવી ગયેલા. હવે ઇલેક્શન પતી ગયું તો આ જો બધો હોબાળો થયેલો, તેની કોણ જવાબદારી લેશે? કોઈ કલેક્ટર કોઈ આવતું નથી. સાહેબ કશો જવાબ જ નથી આલતા. તો આ અંદર ને અંદર બેહી રહે છે, કશી જવાબદારી લેતા નથી. એમને બીક લાગી તો પોલીસને બોલાવી દીધા, તો એની કોણ જવાબદારી લેશે?
શું નામ શું નામ
અમને આ નથી જોઈતું મીટર, અમને અમારું જૂનું મીટર મોકલી દો બસ, ફાઇનલ.
શું નામ તમારું નામ?
મારું નામ ઈશિતા.
અહીંયા આયા છે જે સ્માર્ટ મીટર માટે, શું કહેવા માંગશો? આનું સોલ્યુશન કઈ રીતે આવશે?
જે બધાની રજૂઆતો જે છે એ બધાની રજૂઆતો સાંભળીને ઉપર ફોરવર્ડ કરેલી છે કોર્પોરેટ ઓફિસમાં. પછી કોર્પોરેટ ઓફિસના આદેશ અનુસાર કામ કરવામાં આવશે.
આનું સોલ્યુશન કઈ રીતે આવશે? કઈ?
અમે સોલ્યુશન તો કોર્પોરેટ ઓફિસને જણાવ્યું છે કે આવી રજૂઆતો છે, પછી કોર્પોરેટ ઓફિસ અમને જણાવશે એ પ્રમાણે કામગીરી કરવામાં આવશે.